ગંધારી ડુંગળીએ ખેડૂતોના અભરખા રાખ્યા અધૂરા. દોઢે કિલો ડુંગળી, આડત્રીસે કોથળો, સાડા હાથે ભાડું, ચારસો એ મજૂરી, બે હજારે બિયારણ, પંદરસે એ ખાતર, હાઠે શાકપુરી. વલખા મારી મારી મત દઈ દઈ ધરાણો જગતનો કહેવાતો બાપ હવે બાજરીએ મન બંધાણું. કમોસમી વરસાદ, વૈશાખી વાયરા અને ડુંગળી ખરીદતા સંગઠિત વેપારીઓ અને શાણાભાઈ, સકરાભાઈ, ભોપાભાઈ, હડથાભાઈ અને રામાતા નામના ખેડૂતો પાસેથી એ રામ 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 ગોબર આતા કેમ છો, મજામાં? બે મીઠિયું મારીને આખા દૂધની ચા પીને ગામડાની ચા તો બહુ સારી બને, અમારે શહેરમાં અસલ દૂધ ન હોય ને એમ કહી કારવી કરી કરીને મત મેળવવામાં પાવરધા ભાદરવાના કાકીડાની જેમ રંગ બદલતા આ રાજકીય આકાઓ કહેવાતા જગતના તાત પાસેથી દીકરો બની, બેટો બની, ભત્રીજો બની ખેડૂતોને મામા બનાવી ખેડૂતોના મત ચાલાકીથી મેળવી લે છે અને પછી હુડો તારા નામનો એમ કરીને ક્યારેય ખેડૂતોની સામે જોતા નથી, ક્યારેય ખેડૂતોની પરિસ્થિતિનો તાગ મેળવતા નથી, ક્યારેય ખેડૂતોના નાગડિયા પુગડિયા છોકરાઓને આ લાલ, લીલી, પીળી, ધોળી અને ખેડૂતો માટે કાળી ડુંગળી એવી આ ડુંગળીના મિલાપીપણાવાળા અને એકબીજા આંખ મિચકારા મારતા મારતા અડહટ બળહટ હળહટ અને ત્રણ વાર કરી મનમાં મલકાતા મલકતા ડુંગળી ખરીદ્યાનો આનંદ પામતા આ પામનારાઓ, કિસાનોના આંતરડા દુભાવનારાઓ, તમને પણ આજ નહીં તો કાલ કુદરત એક વખત અવશ્ય અડી જશે, એ કદાપી ભૂલશો નહીં. તમારા છોકરાઓને પણ સડીનો કદાચ વેત નહીં રહે, કારણ કે કુદરતના ઘેરે અંજવાળું છે, અંધારું નથી હો, એ વાત સત્ય છે. આજે આપણે ડુંગળી પકવતા ખેડૂતો વિશે પેટે બળતા વાત કરવી છે, સાચી પરિસ્થિતિની, વાસ્તવિકતાની અને ખેતરમાં ઘોડિયા રાખી રોતા રઝળતા નાગોડિયા પુગડિયા ધૂમ ધકતા તાપમાં ઘોડિયામાં હિસકો નાખવા છતાં પણ રડતા એમના બાળકો વિશેની.
હવે ડુંગળી ખરીદતા મિલી ભગતિયા વેપારીઓને જોતું હતું અને વૈદ્ય બતાવ્યું હોય એમ દોડવું તો હતું અને ઢાળ મળી ગયા જેવો તાલ સર્જાતા માવઠાના બહાના હેઠળ ત્રીસ થી સાઠ રૂપિયા પ્રતિ વીસ કિલોનો યાર્ડ પહોંચતા સુધીનો ભાવ મળતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા હોય, કારણ કે યાર્ડ સુધી માલ પહોંચાડવાનો ખર્ચ પણ ખેડૂતોને માથે પડી રહ્યો છે. ભાગવી જમીનો રાખનારા ખેત મજૂરો પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. નુકસાનીનું યોગ્ય વળતર મળે તેવી માંગણીઓ પણ કરવી છે, પણ આખા દૂધની ચા પીને મત માંગનારા રાજકીય ખેરખાઓ તો દીવો લઈને ગોતવા જાવ તો પણ ગોત્યા ચડે એમ ક્યાં છે? અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. કમોસમી વરસાદ ખાબકવાના કારણે ડુંગળીના ભાવો ગગડ્યા છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે ડુંગળીના પ્રતિ મણના સરેરાશ ભાવ ચાલીસ રૂપિયાથી સાઠ રૂપિયા સુધી મળી રહ્યા છે, જેથી ખેડૂતો ચિંતાતુર બન્યા છે. ચાલુ વર્ષે અમરેલી જિલ્લાના આગરિયા મોટા, કોટડી, વાવેરા, કાતર, ધારેશ્વર, માંડરડી, વાંઢ, લુણસાપુર સહિતના ગામડાઓમાં ડુંગળીનું ખૂબ જ મોટા પ્રમાણમાં વાવેતર થયું હતું, જેમાં ખેડૂતોને ડુંગળીના શરૂઆતી ભાવ પ્રતિ મણના રૂપિયા અઢીસો સુધી મળી રહેતા હતા. જે ભાવ પણ આ મોંઘવારી પ્રમાણે ઓછા હોવાથી ખેડૂતો ચિંતિત તો હતા જ, પરંતુ કમોસમી વરસાદી પાણી ભરાતા ખેડૂતોની હાલત કફોડી બની છે અને ખેડૂતો મૂંઝવણમાં મુકાઈ ગયા છે. વરસાદ પડતાની સાથે જ ડુંગળીના ભાવ ઘટી ગયા છે. ડુંગળી ભરવા માટે નવા બારદાનની કિંમત રૂપિયા બત્રીસ થી છત્રીસ છે અને આ બારદાનને મહુવા યાર્ડ સુધી પહોંચાડવા માટે રૂપિયા પચીસ થી ત્રીસ ભાડું વાહનો વાળાને આપવું પડે છે. જેની સામે ખેડૂતોને ડુંગળીનો પ્રતિ મણનો ભાવ રૂપિયા ત્રીસ થી માંડીને સાઠ રૂપિયા મળી રહ્યો છે. ડુંગળીનો ઉત્પાદન ખર્ચ બજાર ભાવ કરતા વધી રહ્યો છે. ડુંગળીને તૈયાર કરવા માટે ખર્ચ બમણો થયો છે. અત્યારે યાર્ડમાં રૂપિયા ત્રીસ થી સાઠ નો ભાવ મળી રહ્યો છે, જે કારણે ખેડૂતોને નુકસાની વેઠવી પડી રહી છે. ખેડૂતોને તો સમગ્ર મહેનત માથે પડી છે. અમરેલી જિલ્લાના વિસ્તારોમાં ભાગ્યું રાખી ડુંગળી કરવામાં આવ્યું હતું, પરંતુ વરસાદના કારણે ભાગિયાની મહેનત પર પણ પાણી ફરી વળ્યું હતું અને તેમને પણ નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો.
આમ નાચે છે ડોસી અને ધ્રુજે છે ટાંગા, જોજે દીકરા ગાંગા જેવા ખેડૂતોનો ઘાટ સર્જાઈ રહ્યો છે. કારણ કે ડુંગળીના હજી પડામાં ખેતરમાં ઢગલા પડ્યા છે. ચોમાસાની સિઝન માથે આવી રહી છે. ખેતરમાં ખેડ, ખાતર, પાણી અને નવી વાવણી વાવવા માટે ખેતર ખાલી કરવા પડે એમ છે. પછી જ ખેતર ખેડાશે, પછી વાવણી વાવવાનો મેળ પડે એમ છે. તો હવે ખેડૂતો જાય તો ક્યાં જાય? બી બિયારણ ખાતર પોતર લેવાનો વેત જ આમાંથી ક્યાંથી થાય?
આ ખેડૂતને માથે વાવણી આવી એટલે જુઓ, ડુંગળીનો પાક નિષ્ફળ થતાં પોતે ટ્રેક્ટર હાંકે છે. અને હું તમને પણ આ પહેલાં પણ મેં બે વિડીયો જાહેર કર્યા હતા, ત્યારે મેં વિડીયોમાં કીધું હતું કે ભાઈ સર્વે તાત્કાલિક કરો, ઉપર વાવણી છે, આગાહી છે, એટલે ખેડૂતોને ખેતર ખેડવાની ફરજ પડશે. એટલે આજ ખેડૂત ખેતર ખેડે છે એ તમને વિડીયો બતાવું. પહેલાં મેં કીધું હતું કે ભાઈ તમે મોડું કરશો, કારણ કે ખેડૂત આગળ કહેવામાં કાંઈ ન. જુઓ ભાઈ, આ ડુંગળી, આ ડુંગળીનો પાક નિષ્ફળ થયો હતો. તમે મારી સામે જુઓ, જુઓ આ હાથે ડુંગળી જુઓ, નથી આ આ ડુંગળી જુઓ તમે. આ ખેડૂતની હાવ પથારી ફળી ગયેલી છે જુઓ. છતાં સરકાર પેટમાં પાણી નથી આવતું. હું વિરોધ પક્ષના નેતા જેડી કાછડ બોલું છું. મેં આ પહેલાં પણ બે વિડીયો જાહેર કર્યા હતા કે ભાઈ ખેડૂતની વારે તમે આવો. જુઓ આ ખેડૂત બરબાદી, પોતે વાવણી છે ઉપર. અને જુઓ, આવો આવો ભાઈ વિડીયો મેન આવો તમે આની પાસે. આ આ કહેવાનો મારો ભાવ છે કે ખેડૂત આ મજબૂર બન્યો છે. જુઓ ખેતીમાં જુઓ, ડુંગળી દેખાય, ઝૂમ કરીને તમે જુઓ તો દેખાય છે. આપણે પહેલા મેં કીધું હતું કે સર્વે કરો, ખેડૂતને જૂઠા જેવું છે. જુઓ ભાઈ, આ ભાઈ ટેક નાખે છે, કથરભાઈ દુલાભાઈ ના છોકરા રોતા રોતા ટેક નાખે છે. આ વિચાર કરો, એક હેક્ટરમાં બે લાખ રૂપિયાની નુકસાની છે. સરકાર સર્વે કરીને આપે એવી મારી ખાસ વિરોધ પક્ષના નેતા તરીકે મેં વાર વાર હું રિલે કરું છું, પણ ભાજપના બધા અધિકારીઓનું પેટમાં પાણી નથી હલતું. મવામાં સર્વે થાય, સાવરકુંડલામાં સર્વે થાય, તો રાજુલા, ખાંભા ને જાફરાબાદનો શું વાંક છે? તમે જો આ વિડીયો એ માટે બનાવું છું કે કાલ સવારે તમે સર્વે કરશો પછી કહેવો કે ના કાંઈ નતું. આ પેલા વિડીયો મેં કીધું ખેડૂત ખેડી નાખશે, પછી તમે જૂઠા પડશો અને જૂઠા પડવું તમારે ભોગવવું પડશે. જો ટ્રેક્ટર હાલે છે, જો આમાં ખડ ડુંગળી બરબાદ થઈ ગઈ. આ બતાવી દો ભાઈ વિડીયો બેન ભાઈ.